હરિદ્વારમાં શનિ અમાવસ્યા પર્વે ગંગા સ્નાન માટે શ્રદ્ધાળુઓનો ભારે ધસારો. શનિ અમાવસ્યાના અત્યંત પવિત્ર અને સંયોગી પર્વ નિમિત્તે ઉત્તરાખંડના તીર્થસ્થાન હરિદ્વાર ખાતે ગંગા નદીના તટે શ્રદ્ધાળુઓનું માનવ મહેરામણ ઉમટ્યું હતું. બ્રહ્મ મુહૂર્તથી જ હરકી પૌડી સહિતના વિવિધ સ્નાન ઘાટ પર દેશના ખૂણે ખૂણેથી આવેલા હજારો ભક્તોએ પવિત્ર ગંગાજળમાં શ્રદ્ધાની ડૂબકી લગાવી પુણ્યનું ભાથું બાંધ્યું હતું. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં શનિ અમાવસ્યાનું વિશેષ મહત્વ આંકવામાં આવ્યું છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન, દાન અને પિતૃ તર્પણ જેવા ધાર્મિક અનુષ્ઠાનો કરવાથી પાપોનો નાશ થાય છે અને પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે તેવી દ્રઢ માન્યતા છે. આ શ્રદ્ધાને પગલે શ્રદ્ધાળુઓએ ગંગા સ્નાન કર્યા બાદ પૂજા અર્ચના કરી અને જરૂરિયાતમંદોને દાન આપી ધર્મ લાભ લીધો હતો. સમગ્ર વાતાવરણ વૈદિક મંત્રોચ્ચાર અને ગંગા મૈયાના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. ભક્તોના ભારે ઘસારાને ધ્યાનમાં રાખી અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા સુરક્ષા અને વ્યવસ્થાના પૂરતા પ્રબંધ કરવામાં આવ્યા હતા. સ્નાન ઘાટ પર ભીડનું નિયમન કરવા અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સુરક્ષા કર્મીઓને તૈનાત કરવામાં આવ્યા હતા. હરિદ્વારમાં આવા પવિત્ર સ્નાન પર્વોનું આયોજન નિયમિતપણે થતું રહે છે, જે ભારતની સનાતન ધાર્મિક પરંપરાની જીવંતતાને પ્રદર્શિત કરે છે.